નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં savan bharwad નામના કલાકારનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ લાઈવ પ્રોગ્રામમાં એક જોરદાર લગ્ન ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ કલાકારનો અવાજને અમારો આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અરે તારા તે ગામને સીમાડે કદી જાગેરી જાન લઈ આવું. અરે તારા તે ગામને સીમાડે કદી જાગેરી જાન લઈ આવું. અરે રુદિયાની રાણીને અંગે ઓઢાડવા ધોળકાથી ચૂંદડી લાવું. મારી રુદિયાની રાણીને અંગે ઓઢાડવા તારાપુરથી ચૂંદડી લાવું.